ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આપણે જો રાતે આ હોટલે સૂતા હતા. રાતે આપણે આ હોટલે સૂતા હતા, રાજસ્થાન હરિયાણા હોટલ ને આપણે સૂતા હતા. આપણી ગાડી પડી છે. તો આપણે અત્યારમાં જાગ્યા છે. આપણે ગોવા જવાનો ચોથો દિવસ છે, કારણ કે ટ્રાફિક એટલું નડી ગયું હતું. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જે હોટલે સૂતા હતા ત્યાંથી આપણે હવે હરું હરું નીકળી ગયા છે ગોવા તરફ. આપણે સતારા પહેલાં ટોલ નાકું આવે ને, ટોલ નાકું વટીને તરત પહેલી હોટલ છે, ત્યાં આપણે રોકાણા હતા. ત્યાંથી આપણે જો હરું નીકળીએ છીએ. આ હોટલ છે અને આપણે અહીંયા ઉતા હતા. હાઈવે છે બાજુની, હાઈવેની બાજુમાં જ હોટલ છે. આ નજારો જોવો. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે હાઈવે ચડીએ છીએ હવે. તો ફાઇનલી આપણે 10 વાગ્યા છે અને આપણે કોલ્હાપુર પહોંચવા આવ્યા છે. આપણે કોલ્હાપુર પહેલા ચીની ટોલ પ્લાઝા, ચીની ટોલ પ્લાઝા આપણે પહોંચ્યા છે. તો વિડીયો બન્યા રહેજો. આ ચીની ટોલ પ્લાઝા છે, જો. આ ચીની ટોલ પ્લાઝા છે. કોલ્હાપુર પહેલા આ ટોલ આવે. ટોલ પ્લાઝા આપણે પહોંચી ગયા છે. તો હવે કોલ્હાપુર આપણે રહ્યું છે 23 કિલોમીટર રહ્યું છે કોલ્હાપુર. તો વિડીયો બન્યા રહેજો. હવે આપણે આવશે મહારાષ્ટ્રની બોર્ડર, કાગળ મહારાષ્ટ્રની બોર્ડર આવશે. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો કોલ્હાપુર પહોંચી ગયા છે. આ બ્રિજ ઉતરીને આપણે રાઈટ મારો એટલે કોલ્હાપુર સિટીમાં જવાય. આપણે તો બારોબાર જવાનું છે બાયપાસ ઉપર. તો વિડીયો બન્યા રહેજો.
અત્યારે કોલ્હાપુરમાં નો એન્ટ્રી લાગતી હોય એટલે આપણે તો ગોવાનો ભરેલો છે માલ, એટલે આપણે તો હાઈવે ટુ હાઈવે જવાનું છે સીધે સીધા. આ જો શહેર તરફ જવું હોય તો અહીંથી જવાનું. એ કોલ્હાપુર સિટીમાં જાય અને આપણે જાય બેંગ્લોર, બેલગાંવ, ચિત્રદુર્ગા, હુબલી. આ એક જ હાઈવે પકડી રાખવાનો. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે કોલ્હાપુર વટી ગયા છે અને આપણે કાગળ બોર્ડર પગવા આવ્યા છે. તો વિડીયો બન્યા રહેજો. હમણાં આપણે થોડી જ વારમાં બોર્ડર આવશે. તો ફાઇનલી આપણે જો મહારાષ્ટ્રની બોર્ડરે પહોંચી ગયા છે. આ જો મહારાષ્ટ્રની બોર્ડર છે. તો કાંટો કરાવીને જવાનું છે, બોર્ડર ચાલુ જ છે હજી. તો વિડીયો બન્યા રહેજો. જો લાઈન કેવી લાગેલી છે. બોર્ડર છે આ. બોર્ડરે કાંટો બાટો કરાવીને પછી જવાનું. ઓવરલોડ હોય તો જેનો મેમો આવે એ ભરવાનો. આ મહારાષ્ટ્રની બસ છે. જો ભાઈ, કેવો કલર છે જો. તો આપણો કાંટો કરવાનો વારો આવી ગયો છે. તો હવે આપણે છે ને કાંટે ચડાવીએ છીએ. તો આ ગાડી જાય છે, હવે ખાલી પડ્યો છે કાંટો, તો હવે આપણે કાંટે ચડાવીએ છીએ. આપણે કેટલું વજન છે એ બધું દેખાડશે. 14,820. તો કાંટો કરાવી લીધો છે અને આપણે હરુરુ જઈએ છે બોર્ડર તરફ. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે મહારાષ્ટ્ર બોર્ડર પાર કરી લીધી છે. તો હવે આપણી આવશે કર્ણાટકની બોર્ડર, નિપાણી. જો નિપાણી અહીંથી છે 19 કિલોમીટર. તો વિડીયો બન્યા રહેજો. જો કેવો પ્લાન વાપર્યો ટ્રાફિક વાળાએ. જો ફોર વ્હીલ પડી એમ લાગે ને. તો ફાઇનલી આપણે બપોરના 12 થયા છે ને આપણને લાગી છે ભૂખ. તો પછી આ હોટલ આવી છે, સહારા હોટલ. તો આપણે આમાં જમી લઈએ.
આ સહારા હોટલ છે, જમવાનું બહુ સારું છે. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો નાહી ધોઈ નાખ્યા છે સહારા હોટલમાં. તો હવે આપણે જમવા જઈએ. આ આપણી ગાડી પડી છે. આ સહારા હોટલ છે. તો ફાઇનલી આપણે જો નાહી ધોઈ જમી કારવીને સહારા હોટલમાંથી આપણે નીકળી ગયા છે પાછા આપણે ગોવા તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે સહારામાંથી નીકળ્યા, નિપાણી પગે ત્યાં તો વરસાદ ઝાપટ્યો. તમે જોવો, આ વરસાદ ચાલુ થયો. અહીંયા આગળ વિમાન પડ્યું છે, તમે જોજો હો વિડીયોમાં. વિડીયો બન્યા રહેજો એટલે વિમાન તમને દેખાશે. જોજો, જો આ વિમાન પડ્યું છે. વિમાન જોવો તમે. તો ફાઇનલી આપણે આંબોલી પોકવા આવ્યા છે ને જો આંબોલી હવે અહીંથી છે 7 કિલોમીટર, ગોવા 91 કિલોમીટર. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે આંબોલી ઘાટમાં પહોંચી ગયા છે અને આપણે હવે ઘાટ ઉતરવાનું ચાલુ કર્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ આંબોલી ઘાટ છે તો હેઠે એકલી ધુમ્મસ જ છે.
તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે હરું ઘાટ ઉતરશે એમ તમને બતાવું છું. ઘાટ તો છે આખો 22 કિલોમીટરનો, પણ આખો ઘાટ તો તમને નહીં બતાવું, કારણ કે આપણે બ્લોગ લાંબો થઈ જાય, એટલે તમને થોડો થોડો બતાવવા. તો વિડીયો બન્યા રહેજો. ધુમ્મસ અત્યારે ઓછું છે, ઉપર ધુમ્મસ છે બધું. જો, આ બધું ધુમાડા જેવું લાગે ને એટલે બધું, એ બધું ધુમ્મસ છે. જો ધુમ્મસ કેટલું છે, જો. ગયા ફેરે આપણે આવ્યા ત્યારે હાવ ખુલ્લું હતું, આજકાલ કેટલું ધુમ્મસ છે જો. આજકાલ કાંઈ દેખાતું નથી, એટલું ધુમ્મસ છે. જો આ ભાઈ ફોટા પાડે છે. જો આ વાનરભાઈ બેઠા. ધુમ્મસ જ છે જો ના. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે ઘાટ ઉતરવાની તૈયારીમાં છે. હવે પૂરો થાય ઘાટ. હા હતો ભાઈ ઘાટ. 22 કિલોમીટરનો ઘાટ છે ભાઈ આ. જો જો ભાઈ, આ ઘાટ છે. આમાં છે ને એકલા વાદળા દેખાય ને, વાદળા નથી, આ ધુમ્મસ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઘાટ હમણાં પૂરો થઈ જાય. 22 કિલોમીટરનો ઘાટ છે આંબોલી.
તો આપણો ઘાટ અહીંયા પૂરો થાય છે. હવે ઘાટ પૂરો થાય એટલે પછી ગામ આવશે નાનું એવું, પછી પોલીસ ચોકી આવશે. તો વીડિયો બન્યા રહેજો. આ આંબોલીનો ઘાટ હતો ભાઈ. તો જો આપણે ઘાટ ઉતરી ગયા છે. ઘાટ ઉતર્યા પછી આ એક ગામ આવ્યું છે, જો નાનું એવું. પછી પોલીસ ચોકી આવે, ત્યાંથી પછી આપણે ખાલી સાઈડ મારીને હાલ્યા જવું એટલે સીધું આવશે સાવંતવાડી. સાવંતવાડીથી ડાયરેક્ટ ગોવાન બોર્ડર. તો વીડિયો બન્યા રહેજો. જો આપણે ગોવા, બાંદા, ગોવા, વાંકોલી, દાળ માર્ગ, આંબોલી, સાવંતવાડી જવું હોય તો સીધે સીધા આપણે અહીંથી ખાલી સાઈડ મારી દેવાનું છે ગોવા બાજુ. તો વિડીયોમાં બન્યા રહેજો. આ પોલીસ ચોકી છે. આ કાજુ બદામની ખેતી છે. જો આ બધું કાજુ છે, આ કાજુના ઝાડવા છે ભાઈ. જો ભાઈ, આ કાજુના ઝાડવા છે. કાજુ બધા આપણે અહીંથી આવે છે. તો જો છે ને કાજુનો બગીચો. ફાઇનલી આપણે જોવો ગોવા પહોંચી ગયા છે, ગોવા RTO checkpost. Video બન્યા રહેજો. તો ફાઇનલી આપણે રાતના વાગ્યા છે 11. તો આપણે ગોવા પહોંચી ગયા છે અમારા કંપનીના પાર્કિંગમાં. તો હવે આપણે છે ને અહીંયા સૂઈ જવાનું છે. એન્ટ્રી બેન્ટ્રી કરાવી લીધી છે આપણે. તો હવે સવારમાં કદાચ ખાલી કરવા લે તો લઈ લે. તો આપણે અહીંયા સૂઈ જઈશું હવે. તો આપણે આ બ્લોકને અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. જો આ પાર્કિંગ છે, આપણી ગાડી અહીંયા પડી છે. જુઓ, આ પાર્કિંગ છે ગોવાનું. તો મળીએ આપણે સવારમાં, ત્યાં સુધી જય માતાજી.